નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિદેશથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ચીનમાં આજે ભૂકંપનો જોરદાર કહેર જોવા મળ્યો છે. ચીનમાં સાત પોઈન્ટ એક તીવ્રતાનો ભારે ભૂકંપ આવ્યો હતો. ચીનના તિબેટ પ્રાંતમાં મંગળવારે સવારે આવેલા ભૂકંપના કારણે ત્રેપન લોકોના મોત થયા છે, જ્યારે સાઠ લોકો ઘાયલ થયા છે. ચીનની સત્તાવાર ન્યૂઝ એજન્સી શિન્હુઆ અનુસાર સવારે નવ પોઈન્ટ શૂન્ય પાંચ વાગ્યે, ભારતીય સમય મુજબ છ પોઈન્ટ ત્રીસ વાગ્યે આવેલા આ ભૂકંપનું કેન્દ્ર તિબેટના શિજાંગમાં જમીનથી દસ કિલોમીટર નીચે હતું. ભૂકંપના આંચકા ભારત સુધી અનુભવાયા હતા. બિહાર, આસામ અને પશ્ચિમ બંગાળ સહિત દેશના ઘણા ભાગોમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. હાલના અહેવાલો મુજબ આ આપત્તિમાં ત્રેપન લોકોના મૃત્યુ નિપજ્યા છે, અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે અને શોધખોળ અને બચાવ કામગીરી ચાલુ છે. આ તીવ્ર ભૂકંપે રહેણાંક મકાનો, રસ્તાઓ અને ભૌતિક મોખરા પર મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. ચીનના શાસન પ્રાધિકારીઓ આ પ્રકૃતિ આપત્તિ સાથે સંકળાયેલી સ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને દેશમાં અફરાતફરી ન ફેલાય એ માટે તમામ જરૂરી પગલાં લઈ રહ્યા છે. મૃતક અને ઘાયલોની સંખ્યા વધવાની દહેશત છે અને પ્રાપ્ત અપડેટ્સની જાણકારી આપતા રહીશું.